નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Bulletin ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. પ્રમાણિકતાની ચમક! લીલીયા મોટાના પત્રકાર ઇમરાન પઠાણે દસ હજાર રૂપિયા પરત કરી માનવતાનું ઉદાહરણ પૂરું પાડ્યું. લીલિયા મોટા સમાજમાં વિશ્વાસ અને પ્રમાણિકતાની મૂલ્યો ઓગળી રહ્યા હોય તેવી પરિસ્થિતિમાં લીલિયા મોટાના પત્રકાર, પત્રકાર એકતા પરિષદના પ્રમુખ અને વ્યવસાય પાનમાવાની દુકાન ચલાવતા ઇમરાન આઝમ પઠાણે માનવતાનું વિરલ ઉદાહરણ પૂરું પાડ્યું છે. ડીસા રહેવાસી નરસિંહજી વિરાજી ઠાકોરે પોતાના મિત્ર મિતેશભાઈ પઢિયારને રૂપિયા દસ હજાર ટ્રાન્સફર કરવાની પ્રક્રિયામાં મોબાઈલ નંબરના આંકડામાં ભૂલ થતાં તે રકમ નવ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ ભૂલથી લીલિયા મોટાના પત્રકાર ઇમરાન પઠાણના એસબીઆઈ ખાતામાં જમા થઈ ગઈ હતી. નરસિંહજી ઠાકોરે ટેલિફોનિક સંપર્ક કરી વાત કરતા ઇમરાનભાઈએ આજના ફ્રોડભર્યા સમયમાં કોઈપણ ગેરસમજ ટાળવા બેંકમાં પહોંચી ખરાઈ કરવાની સલાહ આપી હતી. બપોરે લગભગ ત્રણ વાગે ઇમરાન પઠાણે લીલિયા એસબીઆઈ શાખાના મેનેજર હિતેશભાઈ પટેલની હાજરીમાં એકાઉન્ટ ચેક કરાવતા રકમ ભૂલથી જમા થયાની પુષ્ટિ થતાં નરસિંહજી ઠાકોરને પ્રથમ રૂપિયા એક દ્વારા ખાતાની ખરાઈ કરીને પછી તેમને રૂપિયા નવ હજાર નવસો નવ્વાણું સંપૂર્ણ રકમ પરત આપી હતી. આ ઘટનાએ માત્ર માનવતા અને સચ્ચાઈની ઝાંખી જ નથી આપી, પરંતુ ઇમરાન પઠાણની પ્રમાણિકતા સમાજ માટે અને પ્રેરણાદાયક સંદેશ બન્યા છે. રકમ પરત મેળવતા નરસિંહજી ઠાકોરે પત્રકાર ઇમરાન પઠાણનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો.
હલો.
હા ઇમરાનભાઈ.
જી, આપ કોણ?
હા, આપણે મિતેશભાઈ બોલું ડીસાથી.
જી ભાઈ.
હવે કાલે અમારે એક પૈસા આવી ગયા હતા તમારા ખાતાની અંદર.
જી ભાઈ, જી ભાઈ.
એ ભાઈએ મને નાખવાના હતા પૈસા અને પૈસા આવી ગયા તમારા ખાતામાં, કારણ કે તમારો ને મારો નંબર થોડો સેમ હતો.
હા. ઓ
એક બે આંકડાની થોડી ભૂલ હતી ખાલી.
જી ભાઈ, આવી ગયા હતા અને એ બાબતે મારે ફોન પણ આવ્યો હતો, એટલે મેં એને કીધું કે હું બેંકમાં વેરીફાઈ કરી લઉં અને તમને હું પૈસા પાછા નાખી દઈશ.
હમ
જોકે પૈસા પાછા નાખી દીધા, પણ કહેવાનો મતલબ શું છે?
હમ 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 હા, એ ભાઈનો મને ફોન આવ્યો બે એમની કે મિતેશભાઈ આવી ગયા છે.
હા. એ
તો મેં કીધું લાવ તમને ફોન કરીને થોડો આભાર માની લઉં કે ના ભાઈ, તમે પૈસા આપી દીધા છે તો સારું કહેવાય, કારણ કે નહીં શું આજના જમાનામાં અત્યારે હવે કોઈ પૈસા આપતું નથી, ગમે તેટલા પૈસા હોય ને એમ.
ના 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 ના
કારણ કે મને એક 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 માટે એવું જ લાગ્યું હતું કે આ પૈસા ગયા, હવે રિટર્ન આવી ના શકે.
ના ના સાહેબ, ના સાહેબ, ના સાહેબ, ના સાહેબ.
પણ પછી તમને ફોન કર્યો અને તમારો જે મને જવાબ મળ્યો એ બદલ મતલબ લાગ્યું કે ના, પૈસા પૈસા આવી જશે આપણા પાછા, ને મારા પૈસા આવી પણ ગયા પાછા.
જી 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 પેલા રૂપિયો નાખ્યો, પછી નવ હજાર.
એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
પેલા રૂપિયો નાખ્યો, પછી નવ હજાર નવસો નવ્વાણું નાખ્યા. પણ કેવું?
હા, એ કન્ફર્મ થયું. એમને મને ફોન કરીને કીધું કે મિતેશભાઈ, પેલા ઇમરાનભાઈ આપણને પૈસા આપી દીધા છે ને મારા ખાતામાં આવી ગયા છે, પૂરે ની અંદર આવ્યા છે કે.
જી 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 એમાં શું છે, કોઈ કોઈ કોઈનો રૂપિયો ઈશ્વર ન રખાવે, કેમ કે એને કઈ મહેનત ના હોય સાહેબ, એને એને કઈ મહેનતના પૈસા હોય એ તો મને ખબર નથી.
હા, ના ના, ખરી વાત છે. હા, અને શું એ પોતે ટ્રેક્ટર ચલાવે છે, મતલબ કે ભાડાથી.
જી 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 અને હું
એટલે પછી કાલ મેં તમને કીધું હતું ને, મેં કીધું એકદમ મજૂર માણસ છે, તમે કહો ના કે બિલકુલ તમે ચિંતા ના કરો, પૈસા તમારા મન કે મળી જશે. એટલે મને વિશ્વાસ આવ્યો કે ના, વાંધો નહીં આવે.
અને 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 સાહેબ, એમાં શું હતું, ખાલી વેરિફિકેશન કરવાનું હતું કે ભાઈ સાચું છે ને, આવ્યા છે ને. અત્યારે ફ્રોડનો સમય છે એટલે બહુ બીક લાગે. એ માટે થઈને એ એ એ માટે થઈને વાર લાગી, એ બદલ હું માફી માંગુ છું.
પડે, વાત સાચી તમારી. ના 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 ના, એનો કોઈ વાંધો નહીં, એક દિવસ જ થયો, એનો કોઈ વાંધો નહીં, મતલબ આવી ગયા એ મહત્વની વસ્તુ છે.
અને એમાં શું છે કે વેરિફિકેશન કરવું જરૂરી હતું, એટલે બેંકે હું છે ને અત્યારે.
બરાબર ને? હમ. હા, એટલે મને લાગ્યું કાલ તમે જે વાત કરતા ને એ પ્રમાણે મને લાગ્યું કે ફ્રોડ નું ને એનું બધું વધારે છે, એટલે પોતે વેરિફિકેશન તો કરશે ને, કીધું ડાયરેક્ટ તો કઈ નાખી ના દેવાય ફરીથી પાછા રિટર્ન પૈસા.
હા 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 અને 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 સાહેબ સાહેબ હું લીલિયા પત્રકાર છું, પત્રકાર એકતા પરિષદનો પ્રમુખ છું અને મારું નામ ઇમરાન પઠાણ છે. અને મારે પાનનો ગલ્લો છે સર, પણ બને ત્યાં લગી કોઈનું એક પાય પણ આપણામાં.
ના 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 થાય, ના, ખરી વાત છે, કારણ કે કોઈના હકના પૈસા લઈને કોઈ મતલબ નથી, મતલબ કે કોઈ મતલબ જ નથી એમાંથી છે ને.
નહીં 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 સર. ઓકે ઓકે સર, લીલિયા લીલિયા તરફ આવો તો મળીએ, બરાબર? નંબર સેવ રાખજો સર.
સો ટકા. અમરે અમરેલી જિલ્લા.
હા, અમરેલી જિલ્લાનું લીલિયા.
બરાબર, ઓકે ઓકે, સારું, thank you.
ઓ હા ના.
એ હા.